નમસ્કાર. બિહારમાં થઈ રહ્યું છે એનડીએ રાજ. જે રીતે બિહારની અંદર ઇલેક્શનનો જંગ જામ્યો અને ઇલેક્શનના જંગમાં એનડીએ બાજી મારી રહી છે અને એનડીએ વિજય કૂચ તરફ આગળ વધી રહી છે. એનડીએના જેટલા પણ પ્રયત્નો રહ્યા એ તમામ પ્રયત્નો સફળ રહ્યા અને બિહારની આ ગેમની અંદર બાજીગર બની રહ્યું છે એનડીએ. જે રીતે બીજેપી અને તેના સાથી પક્ષોએ બિહારની અંદર જે રીતે જ્વલંત પ્રદર્શન કર્યું એનું જ પરિણામ છે કે આજે બિહારની અંદર રાજ એનડીએનું જોવા મળી રહ્યું છે. મારી સાથે ઇનપુટ એડિટર મયુર પણ જોડાયા છે અને આપણી સાથે જોડાયા છે સી.આર પાટીલ, જેમને જવાબદારી સોંપવામાં આવી હતી બિહારની 78 બેઠકોની. 78 બેઠકો પર જે રીતે દમખમ બતાવીને સી.આર પાટીલ અને તેમની ટીમે જે કમાલ કર્યો એનું જ પરિણામ છે કે બિહારની અંદર એનડીએ જે રીતે વિજય કૂચ તરફ આગળ વધી રહી છે. સર, આપનું સ્વાગત છે. સૌથી પહેલો સવાલ, જે રીતે બિહારનું પોલિટિક્સ, બિહારની અંદરની આખી એક રાજનીતિ અને આ રાજનીતિની અંદર આપને જે 78 બેઠકો સોંપવામાં આવી હતી, કેવી રીતે આ 78 બેઠકો પર, કારણ કે આપનું પ્રોજેક્શન હંમેશાથી સફળ રહ્યું છે, એ ગુજરાત વિધાનસભાનું ઇલેક્શન હોય કે પછી બીજા કોઈ રાજ્યની અંદર આપને જવાબદારી જે સોંપવામાં આવી હોય, એ બિહારની 78 બેઠકો પર કેવી રીતની આપની રણનીતિ રહી, કેવી રીતે આપે સફળતા મેળવી?
બિહારના ઇલેક્શનની અંદર એનડીએની સરકાર બનશે એ વાતાવરણ તો પહેલાંથી જ બનેલું હતું. માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબે મુખ્યમંત્રી શ્રી નીતિશ કુમારજીની સાથે ડબલ એન્જિનની સરકારમાં જે વિકાસના કામો કર્યા હતા, પટના જેવા શહેરમાં ખૂબ નાનું એરપોર્ટ હતું અને એક વિશાળ એરપોર્ટ બનાવ્યું હતું. પટનામાં મેટ્રો ચાલુ કરી હતી. પટનામાં બિહારમાં 35,000 લોકો બેસી શકે એ પ્રકારનું સ્ટેડિયમ નિર્માણ કર્યું હતું. મા ગંગા ઉપર લગભગ 20.5 કિલોમીટરનો ત્યાં બ્રિજ બનાવ્યો હતો. અને એ રીતે જે લોકોને જોઈતું હતું કે બિહારને પટના સિવાય પણ 3-4 નવા એરપોર્ટ ચાલુ કરવામાં આવ્યા હતા. લોકોને એર કનેક્ટિવિટી જોઈતી હતી એ આપવામાં આવી, લોકોને રેલવે કનેક્ટિવિટી જોઈતી હતી એ એમને મળી, લોકોને રોડ કનેક્ટિવિટી જોઈતી હતી એ પણ મળી. અને એના પરિણામ સ્વરૂપ લોકોએ પણ જે સરકાર યુવાઓ માટે, મહિલાઓ માટે, મહિલાઓની સુરક્ષા માટે જે કામ કરે છે એને ધ્યાન આપીને આ સતત પ્રક્રિયા ચાલુ રહે, વિકાસ પણ ચાલુ રહે, સુરક્ષા પણ ચાલુ રહે, પલાયનને રોકી શકાય, ફરજિયાત પલાયન બિલકુલ ન થાય, કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાઈ રહે, આવા વિવિધ કારણોસર એમણે જે મતદાન કર્યું છે એનું આ પરિણામ છે કે આજે એક બમ્પર જીત સાથે એનડીએની સરકાર ફરીથી બિહારમાં એ શપથ લઈ રહી છે, સરકાર બનાવી રહી છે અને વિશ્વાસ છે કે માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબે અને માનનીય મુખ્યમંત્રી શ્રી નીતિશ કુમારજીએ બિહારના લોકોને જે પ્રોમિસ કર્યા છે એ ચોક્કસપણે સફળ થશે, એ પાળવામાં આવશે. અને સાથે સાથે માનનીય પ્રધાનમંત્રી મોદી સાહેબે પહેલીવાર બિહારની અંદર તમે જાતિવાદને દૂર કરીને અને તિલાંજલિ આપીને વિકાસના નામે વોટ માંગ્યા અને એમાં પણ એ સફળ થયા. એ ખૂબ મોટો એચિવમેન્ટ એ માનનીય પ્રધાનમંત્રી મોદી સાહેબે મેળવ્યું છે. કેમ કે બિહાર એટલે જાતિવાદ, બિહારનું ઇલેક્શન એટલે જાતિવાદમાં ખદબદે, એના બદલે વિકાસ પર કામ થાય અને લોકો એક સાથે આવે, જાતિના મતો જાતવાળાને આપવાને બદલે મેરિટ ઉપર આપે, એ બહુ જ મોટી વાત આ વખતના ઇલેક્શનમાં બિહારમાં જોવા મળી છે. હું બિહારના મતદાતા ભાઈ બહેનોનો ખૂબ ખૂબ આભાર માનું છું, એમને ધન્યવાદ પાઠવું છું કે એમની જાગૃતતાને કારણે આ શક્ય બન્યું છે.
પાટીલ સાહેબ, તમે જે ચૂંટણી લડો છો તો એ ડેટાના આધારે તમે ચૂંટણી લડો છો.
ધન્યવાદ.
બિલકુલ, તો તેમણે વિજય રથની વાત કરી, બિહારની અંદર જે ઇલેક્શન છે એ સંદર્ભમાં વાત કરી અને આ ફટાકડા, આતશબાજી એ બિહારની અંદર જે રીતે જીતનું જશ્ન અત્યારે મનાવવામાં આવી રહ્યું છે અને સીધી તસવીરો હતા જેમને જવાબદારી સોંપવામાં આવી હતી સી.આર. પાટીલ. સી.આર. પાટીલ એક એવો ચહેરો કે જેમણે જવાબદારી સોંપવામાં આવી હતી બિહારની. બિહારની રાજનીતિ ખૂબ જ હંમેશાથી રોચક રહી છે અને મયુર, સી.આર. પાટીલે ખુદ કહ્યું કે બિહારની રાજનીતિની અંદર એક ફેક્ટર રહ્યું છે જાતિવાદનું. એ જાતિવાદનું ફેક્ટર આજના ઇલેક્શનમાં પણ આપણને જોવા મળ્યું. ટીવી સ્ક્રીન પર જે દર્શકો આંકડા જોઈ રહ્યા છે એ આંકડા તેનું એક ઉત્તમ ઉદાહરણ છે. અને આ વખતના ઇલેક્શનની અંદર તમે જુઓ કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કટ્ટાને લઈને એક નિવેદન કર્યું હતું. એમના પર આક્ષેપો પણ એટલા થયા, પણ આક્ષેપોનો જવાબ તેમણે પરિણામથી આપ્યો અને પરિણામ આજે એ છે કે એનડીએ વિજય કૂચ તરફ આગળ વધી રહ્યું છે અને બિહારમાં એનડીએનો મુખ્યમંત્રી પદનો ચહેરો છે નીતિશ કુમાર. નીતિશ કુમાર ફરી એક વખત સત્તાના કેન્દ્ર સ્થાને હશે અને હશે બિહારની અંદર એનડીએ રાજ. મયુર.
બિલકુલ જીગર, કોઈ પણ જે ચૂંટણી હોય તો ચૂંટણીની અંદર ડેટા માઇનિંગ હવે પછી એના જે ચૂંટણી થઈ રહેલી છે તો એની અંદર ખૂબ મહત્ત્વનું હોય છે અને એ જ ડેટા માઇનિંગ જે છે એ ભારતીય જનતા પાર્ટીએ ખૂબ સારી રીતે અહીં કરેલું છે.
હમ હમ
સી.આર. પાટીલને 77 બેઠકની જવાબદારી મળેલી હતી અને 40થી વધુ લોકોની ટીમ સાથે તેઓ ગયેલા હતા. હરેક બેઠકનું ડેટા માઇનિંગ જે છે તે પ્રોપર રીતે કરવામાં આવેલું હતું.
હમ
હરેક જ્ઞાતિ જે છે એનું ફેક્ટર કેવા પ્રકારનું હોય, એની અસર કેવા પ્રકારની હોય ને કયા વ્યક્તિ અને પકડવાથી એ જ્ઞાતિ જે છે એ પક્ષ સાથે જોડાય અને રિઝલ્ટ એ પોઝિટિવ આપે. નરેન્દ્ર મોદી ની જે બ્રાન્ડ હતી એ એમની સાથે હતી. એ ઉપરાંત સ્થાનિક કક્ષાએ નીતિશ કુમારની જે બ્રાન્ડ છે એ એમની સાથે હતી. એટલે આ બે બ્રાન્ડ સાથે જે છે એનડીએ ઉતરેલું હતું અને સાથે જે રીતે તેમનું જે ડેટા માઇનિંગ અને જે માઇનર ઓબ્ઝર્વેશન સાથે જે બૂથ સુધી જે કામ કરવાની તેમની જે કળા છે તેને આ જે પરિણામ છે એ આપેલું છે.
બિલકુલ, કારણ કે તસવીરો એ ખુશીની છે, તસવીરો એ બિહારની છે અને બિહારની રાજનીતિ હંમેશાથી ચર્ચાના કેન્દ્ર સ્થાને રહી છે. પણ મયુર, આ વખતે પીકે ફેક્ટર ન ચાલ્યું. પ્રશાંત કિશોર, એવું કહેવાય કે હંમેશાથી રાજનીતિની અંદર પ્રશાંત કિશોર જે રણનીતિ બનાવે એવી રણનીતિ બીજું કોઈ ન બનાવી શકે. પણ આ વખતે બિહારની અંદર તમે જુઓ કે ન તો પીકે કોંગ્રેસ સાથે હતા, ન તો કોઈ બીજા કોઈ રાજકીય સંગઠન સાથે અથવા તો કોઈ રાજકીય પાર્ટી સાથે. પણ આ ઇલેક્શનની અંદર પીકેની જે પાર્ટી હતી એનું પણ કંઈ પ્રકાશ આપણને બિહારની અંદર જોવા ન મળ્યો. બીજું કે તેજસ્વી યાદવનું તેજ પણ આપણને આ ઇલેક્શનમાં ના જોવા મળ્યું.
જી બિલકુલ. જો પીકેની વાત કરવામાં તો જ્યારે જીગર તમે કોઈ માટે રણનીતિ બનાવતા હોય, એટલે અત્યાર સુધી જો કહીએ તો પીકે એ પ્રાઉડ લેતા હતા કે ભારતીય જનતા પાર્ટી અને નરેન્દ્ર મોદીને પ્રધાનમંત્રી પદ સુધી તેમને પહોંચાડેલા અને તે કેમ્પેન તેમને રન કરેલું, પરંતુ ત્યારે તેમની પાસે જે બ્રાન્ડ કહેવાય એ નરેન્દ્ર મોદીનો ચહેરો હતો અને એ માટે એમણે રણનીતિ ઘડવાની હતી અને ચેનલાઇઝ કરવાનું હતું.
બિલકુલ.
જ્યારે પોતે ચૂંટણીની અંદર ઉતરે ત્યારે જો વાત કરીએ તો ત્યારે અલગ પ્રકારની એ સ્થિતિ હોય છે. પોતે જ્યારે ચૂંટણીની અંદર ઉતરે ત્યારે પોતાના ચહેરાની બ્રાન્ડ હોય, સાથે પોતાની રણનીતિ પણ ઘડવાની હોય. એટલે રણનીતિ ઘડવી અને ચૂંટણી લડવી એ બંને અલગ વાત છે, પરંતુ એક સક્ષમ ચહેરા સાથે તમે રણનીતિ એ સાથે તમે ઉતરો તો એની અંદર પરિણામ મળે છે. એટલે પીકે અને અત્યારે ચોક્કસ એ કેટલા વોટ પર્સન્ટેજ એ લઈ જાય છે એ જોવાનું છે અને એના આધારે એમનું એનાલિસિસ થશે કે એમની રણનીતિ કેટલી કારગર રહે. અત્યારે કોઈ પણ પાર્ટી જ્યારે પહેલી વખત ચૂંટણી લડતી હોય કોઈ પણ રાજ્યની અંદર, તો પહેલાં વહેલું તો એ જે છે એ વોટ શેર લઈ જતી હોય છે. એટલે કે તેના ઉમેદવારો જીતતા નથી, પરંતુ એ વોટ શેર કેટલો લઈ જાય છે. જો આમ આદમી પાર્ટીની આપણે વાત કરીએ તો આમ આદમી પાર્ટી ગુજરાતની અંદર જ્યારે આવેલી ત્યારે 17ની અંદર જે છે એ વોટ શેર જે રીતનો લઈ ગઈ હતી તેના કરતાં 22ની અંદર તે વોટ શેર વધ્યો અને વોટ શેર વધ્યો એટલે જે બેઠકો જે છે તે જીતેલી, એટલે વિધાનસભાની અંદર તેમનું ખાતું ખુલેલું. તો એ જ રીતે અહીં પીકેની જે પાર્ટી છે તે વોટ શેર કેટલો લઈ જાય છે, આના પછીની જે વિધાનસભાની ચૂંટણી આવશે ત્યારે તેમનું ખાતું ખુલી શકે. આ વખતે પણ ખાતું ખુલી શકે છે, પરંતુ એ વખતે જે એમની આશા છે કે ડબલ ડિજિટની અંદર તેમના ધારાસભ્યો હોવા જોઈએ, તો એ વખતે હોઈ શકે. અને એ માટે એમને હજુ પણ 5 વર્ષ, જે આવનારા 5 વર્ષ છે તે માટે બિહારની જનતાના જે પ્રશ્નો છે, જે ગ્રાઉન્ડ ઉપર ઉતરવાનું છે, યાત્રાઓ કરવાની છે.